જય માતાજી. આજે માતાજીની સ્તુતિ. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉતાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ રંકને ઉગરવા નથી કોઈ આરો, જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. નાસો સુણો ભગવતી શિશુના વિલાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મા કર્મ જન્મ કથની કરતા વિચારું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગ તણો બળાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ગણો મદથી બકેલો. દોષો થકી દૂષિત ના કરી માફ પાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ના શાસ્ત્રના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો, મમ.
પાહિ હો ભગવતી ભવ દુઃખ કાપો. રે રે ભવાની, બહુ ભૂલ થઈ છે મારી. આ જિંદગી થઈ મને અતિશય અકારી. દોષો પ્રજાળી સઘળા તવ છાપ છાપો. મમ પાહિ હો ભગવતી ભવ દુઃખ કાપો. ખાલી ન કોઈ સ્થળ છે વિણયા પધારો. બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો. શક્તિ ન માપ ગણવા અગણિત માપો. મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો. ખોટો ખરો ભગવતી પણ હું તમારો. જળ અંધકાર દૂર કરી સદબોધિ આપો. મમ પાહિ હો ભગવતી ભવ દુઃખ કાપો. શીખે સુણે રસિક છંદ જ એક ચીતે. એના થકી ત્રિવિધ તાપ તળે ખચીતે. વાગે વિશેષ વળી અંબતણા પ્રતાપો. મમ પાહિ હો ભગવતી ભવ દુઃખ કાપો. શ્રી સદગુરુના શરણે રહીને ભજું છું. રાત્રિ દિને ભગવતી તુજને નમું છું. સદભક્ત સેવક તણા પરિતાપ ચાપો. મમ પાહિ હો ભગવતી ભવ દુઃખ કાપો. અંતર વિશે અધિક ઉર્મી થતા ભવાની. ગાઉ તવ સ્તુતિ તવ બળે નમીને મુડાની.
સંસારના સકળ રોગ સમૂળ કાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. જય માતાજી.